એ ભાઈ રમત કરીએ છીએ, તમે કા ઓ ભાઈ, અરે ભાઈ રમત કરીએ છીએ.
મોટા ભાઈ, ઓ ભાઈ, શ્વાસ બાસ તો છે ને ચાલુ? ભાઈ ભૈયા થાય છે દવાખાને તો આ લઈ કેમ જવા દવાખાને આને મારે?
દવાખાને લે.
ઓ વડીલ, ઊભા તો થાવ.
લે તમે યાર આવું
પણ અમે પ્રેન્ક કરતા હતા તમારી હારે, બીજું કાંઈ નથી.
એ વાત તમારી સાચી છે, પણ આવી રીતે હોય ભલા માણા. આ હું સમાજમાં બધું આવી રીતે ચાલે છે બધું અંદર આપણે શું કહેવાય
શું હાલે સમાજમાં?
સમાજમાં બધું આવું ચાલે છે બધું.
અમે રમત કરતા હતા, અમે આમ
સમાજમાં બહુ સારું હાલે છે ભાઈ, અમે રમત કરતા હતા,
પણ હા તો હું તમારે રમત કરતો હતો.
તમે અમારી
क्यों मैं ओवर एक्टिंग करता साला, ओवर एक्टिंग की औलाद। अब तेरे को बराबर होता नहीं क्या बोलने को? चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग की वजह से। अरे मैं कहाँ से दूं? अरे देना यार, देना, समझा कर।
કરતો. કેમ છો મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ. હવે અમે અત્યાર સુધીમાં તો ઘણા આરજે નવીદના ઘણા બધા મોટા યુટ્યુબરના પ્રેન્ક જોયા છે ભૂતના ને એના. આપણે કોઈ દી કર્યું નથી, ટ્રાય કરીએ છીએ અત્યારે. હું અને વિરલ જાય છીએ પ્રેન્ક કરવા ભૂતનું. જો રસ્તામાં કોઈક પીપળો ભટકાઈ જાય ને કોઈક માણસ ભટકાઈ જાય તેને ગાડી બેહાડીને લઈ જવાની વાત છે અત્યારે. બરાબર, આગળ જઈએ, ગામમાં આટો મારીએ, આમ બસ સ્ટેન્ડ સાઈડની બાજુ જોઈએ છીએ, ક્યાંક ભેગું થઈ જાય ને કોઈક બેહાડીને લેતા જઈએ ને પ્રેન્ક બનાવીએ એકાદું સારુંથી. અને તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. ખાસ તો એક જ વસ્તુ છે કે ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરતા, જોયા વગર વયા જાવ છો. તો પહેલાં તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને પછી અમે આગળ આગળ અમારો ટાર્ગેટ ગોતવા જઈએ છીએ.
જો અમને કોઈ મારે નહીં તો મરશું, ને જો કોઈક મારે તો સીધા દવાખાને આવજો મળવા.
હા, તો મિત્રો આપણે અત્યારે નીકળી ગયા છે આપણો ટાર્ગેટ ગોતવા. હવે જઈએ છીએ કઈ બાજુ ભેગું થઈ જાય તો અહીંથી.
ટાર્ગેટ આ જ છે અમારે, પાછળ બેઠો એ પણ એ
એને લેવાનો છે હાપેટમાં, પણ નથી આવતો, ભેગો નથી થતો.
મેળ નહીં પડતો. કાંઈ વાંધો નહીં, જાય છીએ અમારા શિકાર ઉપર.
હા,
જો કોઈક મળી જાય સાધારણ જેવો માનવ, માથા ભારે હોય તો અટતો નહીં હો ભાઈ, હું જરા મહેરબાની કરીને કહું તો આપણે
થઈ જાય ભેગું, નહીં થઈ જાય એ તો મોઢું જોઈને, અરે મોઢું જોઈને જ બેહાડવાના હોય, નકર મમરા પડી જાય આપણા.
મારી મારી લોટ બાંધે. કારણ કે ભાઈ કાઠિયાવાડનું પબ્લિક રહ્યું ને એ બધું ગાંડા પબ્લિક બહુ.
હા,
અહીંયા તો કોઈ આવું બધું કરે નહીં, પણ આ તો અમે સાહસ કર્યું છે.
રેડી જ છે,
એક ભાઈ ઊભા છે આગળ, જોઈએ હવે મેળ પડે તો બેહાડ દેજો ધીરે.
બેહાડી જ દઉં હમણાં. શું શું એટલે આ કર્યો, આટલું કર્યો
હા બેહાડ.
બોલો,
કઈ બાજુ જાવ છો?
અમે ધારી સુધી જઈએ,
તો જરાક નેસડી સુધી મને લેતા જશો?
નેહડી સુધી બેસી જાવ, બીજું શું એમાં ખાલી ગાડી છે તો શું તમને કઈ નાય નહીં પડે.
હા, thank
ये फंस गया सीएम। इसे पार्टी की मीटिंग समझ के।
અમારે થોડીક સેવા તો કરવી જ પડે જિંદગીમાં.
you, thank you, તમારો આભાર. લિફ્ટ માગી બે ત્રણ કાર સાથે, વાહન સાથે, પણ એને ન રાખી.
હા હા,
તમે સારા માણસ છો તો વળી તમે.
અમારા શું ભાઈ ભગવાને કીધું છે કે સેવા કરો, કર્મ કરો,
ના, એ તો સાચી વાત છે.
ઓલી નહીં વાંધો આવે તમારે જિંદગીમાં કોઈ દી.
હમ. અચ્છા, શું છે તમારું નામ? શું છે?
મારું નામ છે ચિરાગ, તમારું નામ શું?
ચિરાગભાઈ.
હા, સાવરકુંડલા જવાનું.
ઓહો, ક્યાં સાવરકુંડલા રહેવાનું?
ધારી એક કામ હતું, અર્જન્ટ અત્યારે જવું પડે એમ છે, તો બીજું એકલો જાવ તો ખલું કોકને બેહાડતા જાય તો આપણે શું થાય, વાતચીત થાય, સંગતમાં મજા આવે.
હા સર, અચ્છા, બરોબર, ઓકે ઓકે. ના ના, સરસ સરસ, સારી વાત. હા, તમારી જેવા માણસો હોય ભાઈ તો થોડીક મદદરૂપ થાય માણસોને.
હા, અને ડ્રાઇવિંગમાં મજા આવે.
અચ્છા, હા હા.
આપણો નેચર જ એવો છે, ગમે કોઈ હેરાન થતું હોય ને એની મદદ કર્યા કરીએ આપણે.
ના ના, સરસ સરસ સરસ, સાચી વાત છે. ના ના, બરોબર છે. ધારી સુધી જવું છે એમ ને તમારે?
હા, આવું છે તારી, ચાલો બેઠા રહી ગાડીમાં.
ઓકે. ના, ધારી નહીં, મારે તો અહીં થોડીક નેસડી સુધી કામ છે ને, એટલે જવું છે.
હા હા, બરાબર
થોડુંક થોડુંક લેટ થઈ ગયું તો વાહન બધા એ હતા, જાતા હતા, બરોબર છે.
બરાબર.
તો કોઈ ન મને લિફ્ટ આપી.
હા હા,
મેં કીધું હવે ચાન્સ ભાઈ.
મારે નેચર જ એવો છે, રાતે કોઈ માણસ રોડ ઉપર હેરાન થતું હોય ને તો હું તરત પેલા ગાડીમાં બેહાડી દઉં.
સરસ સરસ, ઓકે ઓકે, સરસ સરસ.
તમારે શેનું કામ કરે?
હું કન્સ્ટ્રક્શન લાઈનમાં છું. તમે શું કરો છો?
બરાબર, અમે સોની છીએ.
અચ્છા, સરસ સરસ. લ્યો, હમણાં તો આ ચાંદીનું ને બધું બજેટ બહુ હે, એટલે સોના કરતાં તો ચાંદી વિન પકડી લીધું છે માર્કેટમાં તો પણ એટલે માર્કેટ.
હા, અને અરે બાપુ ભૂકા કાઢી નાખ્યો ભાવે. અરે 4 લાખની ઉપર અત્યારે ચાંદી છે અને સોનું છે અત્યારે ગણો ને તમે 1,90,000 આસપાસ છે સોનું. શું નામ તમારું કીધું?
હા, જગદીશભાઈ.
જગદીશભાઈ એમ ને?
હા, જગદીશભાઈ મારું નામ છે.
બરાબર બરાબર. ટાઢી હા હારી હો, પણ ભૂકા કાઢ નાખે એવી છે.
હા હા, ઠંડી બહુ છે, સરસ છે. હા,
શું છે જગાભાઈ?
તમારી ગાડીમાં પાછળથી કંઈક મને ભાસ થાય છે, એવું કંઈક થાય છે મને.
ગાડીમાં?
હા, તમારી ગાડીમાંથી કોઈ હાથ આવે છે એવું લાગે છે મને યાર.
ગાડીમાં કઈ નથી.
હમ, છે નહીં, પણ મને એવું તો ભાસ થાય છે હો ભાઈ. હમ હમ એ બરોબર છે, તમારી વાત ચિરાગભાઈ સરસ છે, પણ હવે મને તો જરાક એવું આમ ફીલ થાય છે કે ઝૂકતો ફીલ થાય છે.
આમાં કોણ હોય હવે? મૂળી 4 જણાની ગાડી છે, આમાં પાંચમું હમાય નહીં. ના ભાઈ ના, તમને આમ કંઈક ઝમકો થતો હશે, બીજું કઈ નહીં હોય.
અરે એવું નથી થતું, ખરેખર તમારી ગાડીમાં છે ને ખરેખર એવું મને ફીલ થાય છે, કોઈક મને આમ ટચ કરે છે એમ.
તો ના ભાઈ ના, કોઈ દી ન થાય.
ના ના ના, ટચ કરે છે.
તમને કઈ નથી ને હવે એમ?
ના, એવું કાંઈ છે નહીં, પણ મને એવું લાગે છે.
તો જો તમને ગાડી બેહાડે મને હેરાન ન કરતા ખોટા ખોટા.
ના ના ના, એવું નથી, પણ ના ના, તમે જીગર રાખીને ગાડી ચલાવો, પણ બધું જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ.
અત્યારે હું સેવા કરતા ધર્મ કરતા દાજ ન પડે મને.
મને તો આમ અરે જય હનુમાન જ્ઞાન ગુણ
અરે કાંઈ ન હોય, મોજ કરો તમે ખાલી.
હનુમાનજી મહારાજ,
સાગર, જય કપીશ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા.
અરે મોજ કરવાની હોય.
ચિરાગભાઈ બજરંગી ધન્યવાદ કુમત સંગી.
મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાસ સુમત કે ચંગી.
અરે
આપણે બે જ છીએ ગાડીમાં, હવે કોણ હોય બીજું તો?
એ વાત તમારી સાચી છે, પણ મને એવું ફીલ થાય છે કંઈક તમારી ગાડીમાં કંઈક આમ અજુગતું મને એવું ભાસ થાય છે.
કાંઈ નથી, કાંઈ નથી.
અરે
ઊભી રાખું?
અરે, થોડીક થોડીક ચલાવો તો જો આપણું નેસડી આવી જતું હોય ને તો જરાક
હે, ઊભી રાખું? ને હેડી તો આગું છે, ખોટું હું હેરાન થયો આમાં.
તો તમારી ઈચ્છા રાખી દો, મને જરાક વધારે પડતું તમારી ગાડીમાં આમ અચરજ.
અહીંયા પાછા રોડ વચ્ચે તમે જાઓ ક્યાં અત્યારે?
અરે પણ હું ગમે તે સગવડતા કરી લઈશ ચિરાગભાઈ, થોડીક રાખી દો મને. તમારી ગાડીમાં છે ને બહુ જ ડર લાગે છે એવું છે.
અરે ભાઈ, પણ મારી ગાડીમાં કાંઈ નથી.
અરે પણ નહીં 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 નહીં,
ઉભા રહ્યો, હું જોઈ લઉં એવું હોય તો 2 મિનિટ ઉભા રહ્યો, પાછળ એકવાર
અરે પણ તમે ભલે કહો, મને એવું આમ ફીલ થાય છે કે કોઈ મને ખેંચતું હોય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, સાઈડમાં રાખી લઉં ને જોઈ લઉં ખાલી એકવાર ઉતરીને.
અરે
ઉભા રહેજો, ગાડી ચાલુ જ રાખી છે, ગેર બેર અટતા નહીં ક્યાંય, ગાડી સાથે હાલતી.
બહુ અચરજ પ્રમાણ એવું છે તમારી ગાડીમાં ફીલ થાય છે મને.
આ લ્યો, હું આખો વાહે આવી ગયો. અહીંયા હે કાંઈ?
નથી પણ હવે મને તો કેમ એવું ફીલ થાય છે હે ચિરાગભાઈ?
તો પછી હા હા, મેં જોઈ લીધું.
મને એવું કેમ ફીલ થાય છે કે પાછળથી કઈ એવું છે?
લ્યો હવે અમારે આ લડુરાન ભાઈ છે, એ બહુ પ્રખ્યાત છે હો.
હા, સરસ લ્યો. હા, એ નામ તો મેં સાંભળેલું હે.
ખરું હાલતી થઈ ગયું હરખું, તમને સંતોષ થઈ ગયો?
હા, હા, કાંઈ છે તો કાંઈ છે તો નહીં, પણ
વાહે જઈ આવ્યો એમાં? હે, આપણે બે જ છીએ, ત્રીજું જ કોઈ છે નહીં આમાં.
જય હનુમાનજી મારે ભાઈ, જય કાળ ભૈરવ દાદા. બહુ
તો પછી મોજ કરો, અરે મોજ કરો.
અરે અરે ભાઈ, વાત તમારી સાચી છે, પણ આ 2-4 મિનિટમાં જ આવો બધો મને ભાસ થવા મળ્યો, એનું કારણ શું છે?
તમને કઈ પેલા થતું એવું?
મને એવું કોઈ દી કે મારી લાઈફમાં મેં એવું કોઈ મારી પ્રોબ્લેમ જ નથી, મને કોઈ કોઈ વસ્તુ ના ના એવી કોઈ વસ્તુ મને પ્રોબ્લેમ નથી
વાય બાય આવે છે? ઓલી ડુંગળી બુંગળી હુંઘવી પડે તો કહેજો, લઈ આવી દઉં.
मुझे कैसे भी करके निकाल मेरे भाई, मैं फंस गया हूँ यहाँ।
યાર. તમારી ગાડીમાં બેઠા પછી જ આવો મને ભાસ થવા માંડ્યો છે યાર.
હા, એવું મૂંઝાતા નહીં તમે કે. દેશી બેસીની ટેવ નથી ને? હે, દેશી બેસીની ટેવ નથી ને કે સડી નથી ગયું ને દેશી?
ના અરે ભાઈ હું,
તમે તો જો પોલીસ વાળા મને લઈ લે, બીજું કઈ નહીં.
અરે ભાઈ ચિરાગભાઈ, હું લાઈનનો માણસ નથી. તમે મને એક વાર દાંત આવે છે અને એક વાર આવું ફીલ થાય છે મારે પણ તો હવે ક્યાંક ગાડી ઊભી રાખી દો તમે, તો મને
પણ એવું કઈ છે નહીં, તમને મગજમાં કઈ સડી ગયું છે કે કઈ બીજું કયું થયું છે? હે
ગાડી ક્યાંક ઊભી રાખી દો એટલે હું ક્યાંક નીચે ઉતરી જાઉં, સમજે?
ભાઈ, રોડ છે ક્યાં ઉતારવા મારે તમને એમ?
અરે પણ હવે કયો ક્યાં સુધી નેસડી સુધી આમ પહોંચી જવાશે?
હા હા, હું તો મારી રીતે તો કાઢી આખું છું, હમણાં નહીં હેડી આવી જાહે.
ના પણ તો હવે મને આવું બધું.
રામના નામ લ્યો. તમને કઈ કઈ ગાંજો બાંજો પીધો?
જય શ્રી રામ, જય. ના ના, હું વ્યસન કોઈ નિર્વ્યસની છું, મને કોઈ જાતનું વ્યસન જ નથી.
હે ભાઈ, ગાંજો પીવા વાળા ના જ પડે બધા કે ગાંજો નથી પીતા એમ
ના ના, પણ તમને એવું લાગે છે કે હું ગાંજો પીતો હોઉં? મારા છે ના
લાગે છે, એટલે જ કહું છું.
એવું બની શકે જ નહીં તમારી તમે નહીં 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 નહીં.
અરે મને દેખાય છે મોટા ઉપરથી. હે ગાડીવાળા મને ઉપર લે હો ખોટે ખોટા.
અરે વાત ના ના, એવું હું છે જ નહીં. પણ હવે આમાં રસ્તો તો બરાબર છે ને?
હા
આમ મને કઈ તો બરોબર છે.
આ રહ્યો રેડી, હમણાં નેહડી આવી જશે. હવે રોકો આવ્યા.
આમ કઈ રસ્તોમાં કોઈ એવું કઈ તમને તો અનુભવ છે, પણ હું તો થોડોક બહારથી આવું છું, મને બહુ આઈડિયા નથી.
ના ભાઈ ના.
પહેલી વખત નેસડી જાઉં છું.
હા
અરે વારે વારે આવું થાય છે ચિરાગભાઈ, મને તો એક જાતની
હા એમાં કાંઈ ન હોય, પણ કાંઈ છે જ નહીં. આપણે બે, જો આપણે બે જ છીએ બરાબર.
એ પણ વાત સાચી છો, પણ તમારી વાત તમે રાઈટ છો, પણ મારે શું સમજવું હવે આમાં?
હજી એવું હોય તો ઊભી રાખીને દેખાડી દઉં તમને, આપણે બે જ છીએ, ત્રીજું કોઈ નથી. બોલો.
મારા ઘડે કોઈક મને આમ પાછળથી આમ ખેંચતું હોય કે ટપલી મારતી હોય.
હે પણ આમાં મને કાંઈ દેખાતું નથી, હું એમ કહું.
અરે અરે અરે, હવે અરે અરે જો તો ખરી આમ.
मुझे कैसे भी करके निकाल मेरे भाई, मैं फंस गया हूँ यहाँ। અરે ભાઈ રમત કરીએ છીએ તમે કા ઓ ભાઈ, અરે ભાઈ રમત કરીએ છીએ.
મોટા ભાઈ, ઓ ભાઈ, શ્વાસ બાસ તો છે ને ચાલુ? ભાઈ ભૈયા તમે ક્યાં દવાખાને તો હા લઈ કેમ જવા દવાખાને આને મારે?
દવાખાને લે.
ઓ વડીલ ઊભા તો થાવ.
લે તમે
તો થઈ ગયું હરખું?
ગાડી આગળ જવા દેવાની છે કે
આ તમે ક્યાં જવા દો?
યાર આવું?
પણ અમે પ્રેન્ક કરતા હતા તમારી હારે, બીજું કાંઈ નથી.
એ વાત તમારી સાચી છે, પણ આવી રીતે હોય ભલામણા. આ હું સમાજમાં બધું આવી રીતે ચાલે છે બધું અંદર આપણે શું કહેવાય,
શું હાલે સમાજમાં?
સમાજમાં બધું આવું ચાલે છે બધું.
અમે રમત કરતા હતા, અમે આમ
સમાજમાં બહુ સારું હાલે છે ભાઈ. અમે રમત કરતા હતા,
પણ હા તો હું તમારી હારે રમત કરતો હતો.
તમે અમારી માથે પડે તમને ક્યાંક.
ના ના, હું તમારી હારે રમત જ
ક્યાં મારે હોસ્પિટલ
લા ભાઈ
કરતો હતો.
લઈ જવા તમને. બહુ કરી હો,
હું તમારી હારે રમત જ કરતો હતો.
બહુ કરી હો, તમે બહુ કરી. તો મિત્રો
સોરી હો ભાઈ, કઈ ખોટું બોટું ન લગાડતા. આ તો અમે
ના ના, હું તમારી સાથે રમત જ કરતો હતો. હું હમ
અમે ગયા પ્રેન્ક કરવા અને અમારી ઉપર પ્રેન્ક થઈ ગયો. ભાઈ મોટા પ્રેન્કસ્ટર નીકળ્યા અને બેભાન કરીને અમારા ટાટિયા પગ ઓલા શું કહેવાય ગળા સુધી મોઢામાં આવી ગયા હતા પગ અમારા. તો કાંઈ વાંધો નહીં, અમારી આ ચેનલને જોજો, વિડીયોમાં મજા આવી હોય તો લાઈક કરજો,
શું લાઈક કરજો, શેર કરજો
લાઈક
શેર કરજો.
અને સબસ્ક્રાઈબ કરજો.
કરજો, શેર કરજો. અને બીજું કહેવાનું એ છે કે શું કે સ્વાભાવિક છે, અંધશ્રદ્ધા જેવું કઈ છે નહીં,
હા
હમ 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 એટલા માટે જ અમે વિડીયો બનાવ્યો છે.
બહુ માનવું નહીં. એટલે એના માટે જ અમે બનાવ્યું હતું. ભાઈ ભૂત આપણે જ છે
હા,
હા,
કયો જગાભાઈ?
માનસિકતા એવી રાખવી નહીં કે દુનિયામાં ભૂત નામની કોઈ વસ્તુ છે એમ.
હા બસ આપણે જ માણા આપણે જ ભૂતે
બરોબર છે? હા, બસ માણસ એ આપણે જ છીએ.
તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જગાભાઈને અમે ઉતાર દઈએ
ચાલો,
હા.
સીધા હવે નેહડીને અમે જઈએ ધારી.
ઓકે ઓકે, ચલો, thank you.